જય જવાન જય કિસાન. તો જો આજે સૂપ પીવાની ઈચ્છા થઈ છે, શિયાળો આવ્યો છે એટલે ઘણા દિવસે જો સૂપની વસ્તુ લઈને મિલી છે. અડધા ઘરના મસાલા છે ને અડધો આ તૈયાર લાવ્યો છે, લસણ અને આદુ. અને સૂપ અમારો એને પીવો છે. મન કે હું રોટલા કરો ને તમે સૂપ બનાવો. તો આપણે સૂપ હવે કઈ રીતે બને છે એ થોડી ખબર ઓછી છે, તો એ આવડે એવું બનાવો અને લાઈવ તમને બતાવશું કે ટેસ્ટ કેવો આવે છે. જો જમવાનું બનાવવાનું ચાલુ જ છે, બાજુમાં આપણે સૂપ બનાવવાનો છે. જો આપણે ફેમિલી માપે જ છે એટલે માપનો જ બનાવવાનો છે. એટલે લસણ અને આદુનો પેસ્ટ કર્યો તૈયાર. હવે જોઈએ આગળ. જો આપણે તેલ લાવી નાખ્યું છે, જો અમારું જ છે પિનલ ઓઇલ, એકદમ ચોખ્ખું શુદ્ધ તપેલીઓમાં બનાવવાનો છે. અને તમે પણ અમારો એકવાર તેલ અવશ્ય રસોઈમાં ટેસ્ટ કરજો કે કેવી રસોઈ બને છે. અમે તો હવે અમારા ઘરે પિનલ સિંગ તેલ અને પિનલ સરસીયો તેલ જ યુઝ કરો છો. જે આપણે જે વાપરતા હોય એનાથી દસ ટકા ઓછું જ લેવાનું. તો હવે તેલ લેશું આપણે. તો તપેલીમાં તેલ લઈ લીધું છે. હવે આપણે એને બે મિનિટ ગરમ થવા દઈશું. જો બીજો મસાલો હવે લાઇટથી કર્યો એટલે સારો દેખાય. જો સ્વાદ પ્રમાણે એક લીલું મરચું વાઢવાનું છે આપણે. તો જો લીલું મરચું કટિંગ કરી નાખ્યું છે, એ પણ નાની સાઈઝમાં બધું કટિંગ કરવાનું. ડુંગળી હોય, લસણ હોય કે આદું કે લસ લસણ એ બધું કટિંગ કરવાનું. હવે તેલ ઉકળી રહેવાય છે એટલે અંદર બધું નાખવું પડશે. તો જો તેલ ઉકળી ગયું છે, હવે લસણ ને બધો પેસ્ટ બનાવી નાખો. ડુંગળી નાખો. હવે એને ત્રણ ચાર મિનિટ રાખવું પડશે. ડુંગળી બધા નાખું થોડું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે એને બે મિનિટ પાછું ફ્રાય કરવું પડશે. તો જો મસાલો તો તૈયાર જ લાવ્યો છે. સોસ આપણે ઘરે તો હોય ના, એટલે પેકિંગ તૈયાર લાવ્યું. પાવડર બધો એક કટોરામાં કાઢી નાખશું બધો. જો આમાં ઘણું ખરું તૈયાર જ આવે છે, ખાલી ગરમ પાણીમાં જ નાખવાનું. ચાર જણાનો મસાલો બનાવે એટલો છે. જો તમારે ઘેર લાવો હોય તો મંચાઉ સૂપ લાવવાનો, એ એનો ટેસ્ટ સારો આવે. તો જો હવે બે ત્રણ મિનિટ થઈ ગયું છે અને પાકી ગયું છે, એટલે હવે એમાં પાણી નાખો. તમારે જેટલો બનાવો એટલું ગરમ પાણી નાખવાનું. એને પણ ત્રણથી ચાર મિનિટ આપણે ગરમ થવા દેવાનું. અમારે તો ત્રણ જણા એટલે અમે આટલું જ બનાવવાના.
તો જો પાવડર હતો એમાં આપણે ગરમ પાણી નાખીને આવો પેસ્ટ બનાવ્યો છે. હવે આપણે તપેલીવાળું બધું ઉકળી રહે એટલે એમાં નાખવાનો જ છે બે મિનિટ રહી. જો સ્મેલ તો એના જેવી જ આવે છે. અને ત્રણ મિનિટ ગરમ કરવું પડશે. જો વાર તો જો પાણી ગરમ સૂપ જે પહેલાં બનાવેલો હતો એ આપણે અંદર નાખો. જાડો હોય એટલે થોડું પાણી નાખવું પડશે એવું લાગે. દેખાવનો તો મસ્ત બન્યો જો.
ખાવા જેવું થઈ ગયો છે.
તો જો સૂપ મસ્ત બનીને તૈયાર થઈ ગયો. જો આવો હોટલમાં બનાવવો હોય તો પાંચસો રૂપિયા થઈ જાવ આપણે. એક કટોરો ભરી ના લે એટલે કે સૂપ તૈયાર તમારા. જો ઘેર ચો મસ્ત તૈયાર થઈ ગયો. હજુ અંદર લીલી ડુંગળી એડ કરવાની છે ઉપરથી. જો નજીક તો જો લીલી ડુંગળી એડ કરો. જો હવે મસ્ત બન્યો. તો જો ગરમ ગરમ સૂપ તૈયાર થઈ ગયો હવે કટોરામાં કાઢીને બે એમ કાઢું પપ્પા હારું.
લાવાડો.
તો જો સૂપ હોટલ જેવો બન્યો, ખાલી સેવની કમી હે હે.